મૂકી આવે કાં ટાટા હાલીને જવું તારે
તો ફાઇનલ એ તૈયાર થઈ ગયા ઠેલા બેલા લઈને.
હેઠે ઘટે હતી આ ગાંઠનું આ કામ હવરું કરવા જતા અવરું કરવા.
જીવું તેવું ગમે નહીં તે હાવ ઓટલો ને પેટલી વાર અહીં વિડીયો ચાલુ કરવાનો કર્યો તો ચાલુ. સીતારામ બધાને દસા હું તો લુગડા ધોઈને આવી આગળ ને જો દસ વાગ્યાના ચા પાણી આવે છે, હજે નાવાનું બાકી છે, આસ્તા રસોઈ પાણી બાકી છે. કાલે હાવ આખો દી ફ્રી હતા.
કાલે હા મજા મજા જ કરી ની આખો દી મહેમાન એવું તા ફૂલ ટાઈમ દે ગયા મહેમાનને.
હાવ નવરા, હા હાવ નવરા નવરા. હાવ હું રાંધવાનું હોય, લુગડા ધોવાના નહીં હોય,
ને આજ હે
રાંધવાને વાને ઘણું બધું કામ હોય.
ને નાથી હાટું પાછું હે ને આજે એક પાર્સલ આવે. આગળ મેસેજ આવ્યો મને
હા, એ ગિફ્ટ નથી, પાર્સલ છે.
ગિફ્ટ નથી તો એમ બે ભેરું થઈને મગાવ્યું. લાદીઓ મગાવી કાં આપણે નાથીની રેસીપીની વીડિયો બનાવી તો એક દિવાલમાં લાદી નાખી દઈએ ને તો ઉપાધિ નહીં પછી.
હમ પછી પ્લેટફોર્મ બનાવવું
સસ્તી લાદી, સસ્તી લાદી.
સસ્તી ને સારી. પછી પ્લેટફોર્મ બનાવવું સસ્તું.
તો એ જે હે ને ફ્લિપકાર્ટમાંથી મેસેજ આવે કે તમારે પાર્સલ પૂગે ગયું, પણ હજી આથી નથી આવ્યું મને ઓફિસેથી ફોન કે પાર્સલ આવ્યું લગભગ અગિયાર બાર વાગે આસપાસ આવે જાય.
એ તો એની વાતો કરો.
અટાણે તો કે પડ્યું જાય ના પણ અહીં જવાનું હોય ને તો લેતો આવી.
એ તમારે આમાં લાદી સોટાડવા મગાવી હોય છે રહોડામાં.
ને બાપો કહે કે કાં સાંભળે ગાતી કે લાદી લીધી.
ખાલી સોટાડવાનું આવે, ઓલી લાદી નહીં,
લાદીમાં નહીં, આમાં સોટાડવાનું. લાદીમાં કાં સોટાડે કામ હે
કાગળનું આવે.
આ તો મેં દેખ્યા,
તો તા.
હા, એ દેખાવ.
બહુ વહેલા દેખ્યા. આ હેઠું નાખેલું હોય તો એ થાય કે લાદી છે, હેઠું જ હોય આવું.
આ ભીંતનું આવે.
હા જોઈએ
હેઠું આવે પછી હેઠાના તો મેં પેલા જોઈ, એ તો બહુ મજબૂત.
અનુભવ છે પૂરેપૂરો બધાને.
તો એમાં હે ને કાલુનું હાટું ભરાય બધી બનાવ્યા બનાવી ત્યાં અટાણે બનાવવાના હે પવા.
હા હો.
કાલે અટાણે હાવ નૈવરા બેઠા હતા ને આજ નૈવરા નથી થતા.
અત્યારે ધંધો ખુલ્યો, લુગડા ધોયા.
હા, બકાલું મોરવા બેઠી હતી ત્યાં વચમાં ગીંડવાનું ઉપાડ્યું પૌવાનું.
હા, પવાની ઉપાય.
એ પૌવા વઘારીએ, નાસ્તો કરી લઈ તો પછી શાક રોટલા થઈ જાય તો પાછું ગીરામણનું ટાણું થઈ જાય.
રેડી અહીંયા આવી ગયા છે પવા જોરદાર.
મતી રકબીન વાટકા લેતી પેલી સમી
હાલો રકે બીયું કામ કર સમયસ્યું વાટકા લઈ લો. હાલો દાયરો.
હું તો રકબીન વાટકા લેતી.
હાલો એ ટાઈમ થઈ ગયો બપોરા કરવાનો.
બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, બાર થઈ ગયા, પૌવા ધરે ગા પીરાવેલી અને મીમ
ડેરી તો ના પાડતી હતી કે મારે નથી ખાવું.
ને મીમાની એવું છે ને,
આ ખોટા બોલે નીકળ્યા.
આ મીમાની છે ને આગળ ગીરાવે
આખરી ત્રણ વાગ્યાની બસમાં તગડે દેવા.
ને માની ને
સગળો તો અમારે વાયું જ જાવું એમ.
માનીને જવાનું છે માણાવદી ને આણી બિનભાઈ ની આખી ડાયરેક્ટ ધરખાણી બસ લઈ એ તમારે બે ફેરા તો ફરજિયાત કરવા જાય. એ તો kutiyana સુધી અટાણે મોબત
ને પછી
હા,
પરેથી રિક્ષા નહીં જોડે.
ને પછી તમારા માટે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નો કહેવાય ને, ખબર જ છે મને. આઠ દીથિયાનું મગાવ્યું હતું.
એવડે એવડે રિક્ષા બેહાડે એક લાવ.
લે એવડે એવડે આવે
હાલો સબ્જી હે હાથ ભાતની.
હાથ ભાઈ હા, હાથ ભાઈ નું હોય તો જ નથી ભાવતું ઉનાળામાં.
હાલો, એકને પિસ્તાલીસ થઈ ને એક મહેમાનને જો મૂકી આવે લીરીની ભાગવાનું હે. અને બાકી રાજીફોઈની માની સાડા પાંચ વાગ્યાવાળી બસમાં.
હા, અમારે
હા, ને બીજા બે મહેમાનની પરિયાણ કરી એ સાડા પાંચ વાગે આવી ગઈ, એની મુલાકાત થાય. બેના રીજો વિડીયોમાં. હમણાં મહેમાન વાળી હાલે તો હું લીરીને મૂકી આવે. લીરી ટાટા આવી ગયો, હું મૂકી આવે. કાં ટાટા હાલે ને જાઉં તારે? તમે ઉઠે કે તમારે ક્યાં જવું?
કાંઈ નથી આવતું. એ આઈ ગયા.
બે વાગે આવે ને બસ.
હા, બે વાગે ઘડી ખોટી થતી હોય,
ઘરની બોલ લેતો આય.
લ્યો, લીરીને મૂકી આવવાનું, ઘરની ગુણ લેતો આવો.
બે વાગે ખોટી થતી હોય.
હાલો, અટાણ હે ને હવા ત્રણ થયા ને જો આપણે મગાવ્યું તો એ પોસ્ટર વોલપેપર ફાઇનલી આવે ગયું છે. ને આ દિવાલમાં લગાડવા માટે ઘણાની આ વસ્તુના ખબર હે, ઘણા ઉપયોગ કરે. તો આ હે ને ત્રણસો પચીસ બાય ચાલીસ સેન્ટીમીટર છે, એટલે આમ લંબાઈ છે સાત ફૂટ ને આંખી દોઢ ફૂટ જેવું થાય. તો આ રોલ છે ને આપણી બે ભાગ કરે ને પછી ડબલ લગાડવાનો છે આ રોલને.
કેટલા રોલ લે
એક જ રોલ છે,
તે કઈ રીતે આ પૂરો થાય? કાં કઈ જગ્યાએ
ખાલી વિડીયો પૂરતું, સ્ટીકર નહીં આવે.
એવી રીતના આવે
હા, જો આ હે ને આ આવું આ ઉખેલ લેવાનું. આ
તો પછી તો કાંઈ રહે ને.
હા હા, અહીં ઉપર રેટ મરાય એટલે અહીં જગ્યા ન જોઈએ, અહીં વધારે જોઈએ.
હા, તે તો એ જ રહે.
હાલો તો અટાણે હે ને હવા શિયાર થવા આવ્યા ને ચા પાણી પીએ લીધા. તો હવાનું ભાગવાનું ભાગવાનું હાલે મહેમાન ને લીરીતા વહી ગઈ એને અઢીની બસમાં. બે મહેમાન આવવાના હતા તો એ બસ શું કે હે ને હવારની આવી છે. ને આ ભાઈની તો રોકાવાનું છે, હા ધરાર ધરાર રોકાવાનું છે.
એ ઓલા બે મહેમાન આવે તે કે તમારે રોકા
તો ઓલા બે મહેમાન બસ શું કે ગયા લગભગ હવારની આવી છે ને આ બે મહેમાનની જવાનું છે બગહરે. હાલો તો ફાઇનલ એ તૈયાર થઈ ગયા ઠેલા બેલા લઈને ને લે
એટલે આ ઘરમાં સતમાં જ પછી ને
એ તો ખાલી મારે નહીં છે, હાંફા રાખ્યા ખાલી.
તો ભણે લઈ
શોભાના મજા આવે તાર સડાવવાના.
તો પછી નંબર વધતા.
હું નથી પહેરતી,
મારે કામ કામ મારાનું કામ મારે નંબર વધે છે. એમ બે હરીખી.
હાલો, પેલા સ્ટેન્ડમાં રાખે, હરખો માપ સાઈઝ કરે.
મને હણીગારે
હા હા,
કે ભીતની હણીગારે
તું એ બાકી તું વાંધો વાવડો કવર થઈ જાય આખી આખી દીવાલ. બે એક પોસ્ટર ના આવે
હમ હેઠું કરો ઓલી કરો.
ઊભી રહે છે ને.
છે, એક પોસ્ટર હેઠું આવે છે. હવે એની લેવલમાં રાખવાનું થાય એવું એ એક છે. રેડી ઉપર હાઈ કરા છે ને લાઈન તાણે લીધી. હવે હું દિલીપ ને નાથીને ટ્રેની થઈ કરી નાખ. જ્યારે માંથી ખીચતો જાય તું હે ને સાપતો જઈએ. રેડી આગળ તાણતો જઈએ. એ નહીં, એ નહીં, જાય જાય હેઠે હેઠે એક તારો એક જ ફેરા. ઓય હા, માથે આવવા દે માં ઘોડસોલી પડી તો ગુમ હો.
તું હતાણ નાખ, તું હતાણ નાખ.
ના, લીલી પવાઈ ગયા છે.
બેહાડો બેહાડો એ ફરી
બે હા, ખૂણો આ રગો. હા હા, જો ત્રાહું ત્રાહું થઈ ગયું.
જો ઈ ઓલો ખૂણો હે ને એને જ ભાગ્યો ને ઊંચો ત્રાહા વાકો તા થયું.
હા.
હાલો બીજું કામ યાર.
બેહો તમે, આસન ગ્રહણ કરો. હું કે જો વિડીયો બનીએ કંઈક આ રીતનું
સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો પોસ્ટર સાથે તમારા માટે આવી ગઈ છે નવું નવી લાદી લઈને.
થોડીક ઘટી
હેઠે કે ઉપર?
સાઈડ ઘટી
ઓહો, એટલું સાઈડ તે વાઈડ એંગલ નો રખાય ને.
હેઠે ઘટે હતી.
એટલું જ લેવાય ને પોસ્ટર હોય એટલું જ સીન. હેઠે કામ કરવું કેનો કોણ હતું
કાંઈ અત્યારે હું બંગુ લાગે કે નહીં તમને?
એ ઓલો શેડો હાલતા સામો કર.
આ સેટ એનો હોય
અટાણે એને આઠ વાગ્યા ને પોસ્ટર છોટે ગયું જોરદાર. હું તમને દેખાણા બતાવી.
ખૂણો ઉખડે ગયું પોતે
જો આ ગાંઠનું આ કામ હવરું કરવા જતા અવરું થઈ ગયું, સારું કરવા જતા હતા ને હાંકતું થઈ ગયું. એમાં મારી થોડીક ભૂલ હતી, થોડુંક આડાઅવરું થતું હતું ને મેં હે ને
થોડી નહીં વધારે વધારે થોડી નહીં વધારે કે
ઉખેડે નાખ્યું. મેં જીવું તેવું ગમે નહીં ને પછી
જીવું તેવું ગમે નહીં તે હા ઓટલો પેટલી વાર દીધું
પછી હું બેગ ફેરે ઉખેડ્યા ને ઓલું ના ને તે ઘૂમરા માર્યા ને
ગુંદર પતે તો
ઉખેડ્યું ને મૂક્યું ને તારા ભેરું ઓલામાં સોટે ગયું ને ભેરો સૂનો સોટે ગયો ને મેં જેવું ધાર્યું હતું ને એ મારેલું પોસ્ટર જ ન નીકળ્યું.
સુનો
પહેલી વાત તો એ મને એમ કે થોડુંક જાડું હે
તો પછી રૂપિયામાં કઈ
ને પાછા આમાં હું ખરહટ આમ દેખાય નહીં, પણ થોડી ખરહટ જગ્યા હે એટલે પછી આમાં કામ થાય ઓલી સુંબકી સુંબકી હાંભી દેખાય છે એટલે એ વિડીયોમાં ખબર પડે છે. એટલે ખબર પડે છે એનું કોઈ કારણ નહીં, પણ વ્યવસ્થિત ન લાગે. એકદમ પ્લેન જગ્યા હોય ને તો જ વાંધો ન આવે, તો પ્લેન જગ્યામાં પોસ્ટર ચોંટાડવાનું કામ કામ
ખોટે કાંતા બે એક ઓલો ખૂણો ઉતો ને એક બીજા પોસ્ટર નો હેઠ એ થોડોક ઊંચો ઉતો તાતા ઉખેડી લીધું ને તા ગુંદર થેગો પૂરો.
એ ત્રાહા વાકું સોટ્યું હતું.
પછી સૂનો બુનો સૂનો બુનો ને બધું આવ્યું ભેરું.
બે ત્રણ ફેરે અહીં ત્યાં ઉખેડ્યું. પછી એક તો વ્યવસ્થિત છોટાઈ ગયું હતું, એકનો કંઈ મેળ નહોતો. પછી શેરી કોરા ફરતી દિવાલ દેખાતી હતી ને વચમાં એક પટો એનો દેખાતો હતો.
તે.
હું કઈ એવું.